સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની સત્તાથી કંટાળેલા મતદારો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે અને કોંગ્રેસના ઉમેદવારોને ડોર ટુ ડોર પ્રચારમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના વોર્ડ નંબર 9ના ઉમેદવાર હેતલબેન પરમાર, પલ્લવીબેન વેકરિયા, હનીફભાઈ સિંગવાલા અને ગિરીશભાઈ પટેલને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળી રહ્યો હોય તેમ તેમણે જણાવ્યું છે.
પરમારને આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજય બનાવો. યાદ રાખો, યાદ રાખો, યાદ રાખો.
જીતેગા ભાઈ, જીતેગા.
પંજો.
જીતેગા ભાઈ, જીતેગા.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે વોર્ડ નંબર 9 કોંગ્રેસના ઉમેદવારો અત્યારે ઝંઝાવાતી પ્રચારમાં, ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા છે. ચારો તરફથી કોંગ્રેસનો જય જયકાર થયો છે. આપણે મળીએ ગિરીશભાઈ પટેલને. જી નમસ્કાર ગિરીશભાઈ, કેવો અત્યારે પ્રચારમાં લોકોનો સહકાર મળી રહ્યો છે?
પૂરેપૂરો સહકાર મળી ગયો. લોકો હવે પરિવર્તન ઈચ્છે છે. ભાજપના મોંઘવારીથી લોકો હવે કંટાળી ગયા છે અને હવે એવું કહે છે કે તમે હવે પરિવર્તન લાવવો જરૂરી છે.
અચ્છા, રિસ્પોન્સ કેવો છે અત્યારે?
બહુ સારો રિસ્પોન્સ છે. બધા હમેથી આવકારીને કહે છે કે હવે પરિવર્તન લાવો, લાવો, લાવવો જ પડશે.
લોકો એમ કહી રહ્યા છે કે ભાજપના શાસનથી કંટાળી ગયા છે, વાત સાચી?
હા, તો એકદમ સાચી વાત છે.
શું કહો છો એના માટે?
એના માટે મારે એટલું જ કહેવું છે કે આ લોકો જે વિકાસની મોટી મોટી વાતો કરે છે પણ કોઈ વિકાસ થયો નથી. ગરીબોને કોઈ અન્યાય થઈ રહ્યો છે. ગંદકી, રોડ રસ્તા, એક ગટર લાઇન એ બધી ઉભરાઈ રહેલી છે. સોસાયટીમાં ઘણી બધી ફરિયાદ મળી છે. અમે ડોર ટુ ડોર સોસાયટીમાં ફર્યા છે, બધેથી આ ઘણે એ લોકોના વિરોધ કરી રહ્યા છે.
તમે આવશો તો પ્રથમ કયા કામને પ્રાધાન્ય આપશો?
અમે આવશું તો પ્રથમ અમારા એરિયામાં લાઇબ્રેરી નથી, સ્કૂલોની ઘટ છે. પેલી સ્કૂલો એ લોકો જે બંધ કરી રહ્યા છે એના માટેની અમે લડત આપીને ચાલુ કરાવીશું.
ઓકે મિત્રો, સાથે અહીંયા જૂના જોગી કોંગ્રેસના શ્રી બાબુભાઈ કાપડિયા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર બાબુભાઈ સાહેબ, અત્યારે તમે જોતરાય છો પ્રચાર, ડોર ટુ ડોર પ્રચારમાં.
ગિરીશભાઈ, પલ્લવીબેન, આ લોકોના પ્રચારમાં વોર્ડ નંબર 9 અમે લોકડાઉનમાં જે કામગીરી કરી છે, કામગીરી કરીને મત માંગવા આવ્યા છે. લોકડાઉનમાં આ રાંદેર વોર્ડ નંબર 3માં ગરીબ અને મધ્યવર્ગના લોકોને માંસ વિતરણ કર્યું, કીટ આપી, સેનેટાઈઝ કર્યું, એ લોકોને કોઈ તકલીફ પડવા દીધી નથી. એટલે કામ કરીને અમે મત માંગવા આવ્યા છે અને અમારી પેનલનો ચોક્કસ વિજય છે, વિજય થશે અને આ રીતની જ અમે રેલી કરીશું.
જી આપનું નામ?
હેતલ પ્રશાંત પરમાર.
હા હેતલબેન, આપ શું કહો છો?
જે બાબુભાઈ જે અમારી પેનલ તૈયાર કરી છે તેને બસ મત આપીને જીતાવો એટલી અમે અપેક્ષા. અમે જે કામગીરી માટે આવ્યા છે એ કામગીરી પૂરેપૂરી કરીશું એવી આશા રાખું છું.
કામો તો થયા જ નથી કે તો ચાલે. આપણે ત્યાં રોડ, રસ્તા, ડ્રેનેજ, લાઇટ, ફૂટપાથો 2006 પહેલાં બનેલા, અત્યાર સુધી રિપેર પણ થયા નથી. ડ્રેનેજ ઉભરાય છે, આપણે દર વર્ષે સાફ થવી જોઈએ છે. લગભગ 5-6 વર્ષ સુધી થઈ ગયા આ કોર્પોરેટરના કાર્યકાળમાં, આજ સુધી કોઈ આવ્યા નથી. રોડ રસ્તા પર બી ઠીંગણા મારે છે.
અત્યાર સુધી કાર્પેટિંગ થયું નથી. પાસ થવાને બી કેટલા 1.5 વર્ષ ઉપર થઈ ગયો, પણ કોઈ કામ થતા નથી. પબ્લિક હવે ત્રાસી ગઈ છે, લોકો પરિવર્તન માંગે છે અને લોકોનો પ્રતિસાદ છે ને આ વખતે 100% અમારી પેનલ જીતે છે.
અને ભાઈ, જ્યારે આપણે રાંદેરમાં નીકળી, એમાં પણ જૂના રાંદેરમાં, ત્યારે એમ જ લાગે છે કે ભાઈ વર્ષો પહેલાં આવી હોય એવી ને એવી જ પરિસ્થિતિ છે.
સાહેબ, હવે રાંદેરમાં તો તમને રેકોર્ડિંગ કરવી પડે એવી હાલત છે કે જે 20-25 વર્ષ પહેલાં તમે રાંદેર જોઈ લો, આજે બી એ જ હાલતમાં છે. રાંદેર સુરત શહેરનો ભાગ છે કે નથી એ અમારે વિચારવું જોઈએ કે ભાઈ રાંદેર સુરતમાં જ છે, અમે વેરો નથી ભરતા, અમને કેમ અછૂત જેવું અમારી સાથે એ લોકો વ્યવહાર રાખે છે. હવે લોકોનું એક જ મંતવ્ય છે કે હવે પરિવર્તન અને કોંગ્રેસ, બસ હવે 100% પરિવર્તન આવશે ને અમારી પેનલ જીતશે.
મતદારો માટે શું કહેવા માંગો છો?
મતદારો માટે એક જ અપીલ કરીશ કે અમે આવીશું તો તમારી જેટલી બી સમસ્યાઓ છે, કોર્પોરેશનને લાગતા જે બી કામ છે, શિક્ષણ હોય, હેલ્થ હોય, રોડ રસ્તા, ડ્રેનેજ, અમે તમામ કામો પૂરા કરવા માટે તમને એક પ્રોમિસ કરીએ છીએ.
બેન, સ્ત્રી સશક્તિકરણ માટે શું કહો છો?
સ્ત્રી સશક્તિકરણ માટે કહીએ છીએ કે ઘરની બહાર નીકળી મત કરો અને આગળ સૌને વધારો અને મત આપીને અમારી પેનલને જીતાડો.
એટલે એકવાર તક આપો ફરી.
હા, તક આપો. અમે સ્ત્રી પોતે જ છીએ એટલે તમારા કામ જરૂર સાંભળશું ને કરશું.
મિત્રો, વોર્ડ નંબર 9ના કોંગ્રેસના ઝંઝાવતી પ્રચારની અંદર અત્યારે G24 news ચેનલે ભાગ લીધો હતો. ચારો તરફથી જય જયકાર થયો છે. નાનેરાથી માંડીને મોટેરા સુધી અત્યારે એક જ રાહ જોઈ રહ્યા છે કે 21 તારીખ ક્યારે આવે અને અમે કોંગ્રેસ તરફથી મતદાન કરીએ. G24 news channel માટે હું પ્રકાશવાળા, સુરત.